વાકાનેર શહેરના વોર્ડ નંબર 2ના નાગરિકોને પીવા માટે નગરપાલિકા દ્વારા દુર્ગંધયુક્ત અશુદ્ધ પાણીનું વિતરણ કરવામાં આવતું હોવાની રાવ બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરના વોર્ડ નંબર 2માં મિલ પ્લોટ, મિલ કોલોની અને ગોડાઉન વિસ્તારમાં નગરપાલિકા દ્વારા નાગરિકોને પીવા માટે અશુદ્ધ દુર્ગંધયુક્ત પાણીનું વિતરણ કરવામાં આવતું હોવાની સ્થાનિક નાગરિકો દ્વારા રાવ કરવામાં આવી રહી છે. આ સાથે જ આ મામલે નગરપાલિકાના જવાબદાર મહેશભાઈ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે પીવાના પાણી સાથે ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી ભળી જવાના કારણે આ સમસ્યા સર્જાઈ રહી હોય, જેમાં આજ રોજ સોમવારથી નગરપાલિકાની ટીમ દ્વારા કુંડીની સાફસફાઈ શરૂ કરવામાં આવી હોવાની માહિતી બપોરે 2 વાગ્યે આપી હતી.
આમ જો, આ પાણીની બોટલ રાખી છે અને આવું જ પાણી દે બધે. આ માણસ પીવે તો માંદા ન પડે?
કાયદેસર જીરા મસાલા હોય ને એવું પાણી દે છે ગટરનું.
અમારે તહેવાર ન હોય ને કે મહેમાનને દેવા જો આવું પાણી દે છે.
આવું પાણી આ કોઈ ધ્યાન દે છે? આ જીરા મસાલા છે, પ્યોર જીરા મસાલા ઉનાળાના.
એટલે જ અમે ભાટીભાઈને બોલાવ્યા છે કે હાલો.
કોઈ કાંઈ કરતું નથી અહીં.
તો
કેવું પાણી આવે તમારે?
બહુ ગંદુ પાણી આવે છે.
હે?
પીવા એવું જ નથી આવતું, ગટરમાં આવે. બધા બોટલ ન લઈ ગયા ને કઈ.
પાણી જ આ પી છે અમે, ફિલ્ટરનું પાણી પી. આ પીને તો પાણી પીને માંદા પડી, પાણી કાંઈ.
જો મિત્રો, જો આપ જોઈ શકો છો, જો આ જો કાયદેસર આ જો કાળું, આ જે કાયદેસર પાણી તમે જુઓ તો કાળું જ આખું આવે છે. સીધું ભૂગર્ભનું ગંદુ પાણી આવે છે. માણસોને આ મારવાના ધંધા છે કે કેવા છે?